પંચમહાલ જિલ્લાના હાલોલના અરાદ રોડ પર પાણીની ટાંકી નજીક આવેલ ફાટા તળાવ પાસે ઘરની અંદર બુધવારે રાત્રે 10 વાગ્યાના અરસામાં બીજા નંબરનો ગણાતો ઝેરી કોબરા આવી ચડતા ફફડાટ ફેલાયો હતો. ઘરમાં રહેતા લોકો ગભરાઈ ગયા હતા. જ્યારે આ બાબતની જાણ હાલોલ પંથકમાં પ્રાણીઓના જીવ બચાવવા માટે કામ કરતી નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમને કરતા ટીમના જવાનો જયેશ કોટવાલ અને મયુર ધ્વજને કરાતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઝેરી કોબરા સાપનું ભારે જહેમત બાદ દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કોબરા સાપનું રેસ્ક્યુ કરાતા ઘરમાં રહેતા અને ત્યાં વિસ્તારમાં રહેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. ટીમના જવાનોએ આ ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ કરી તેને સહી સલામત રીતે પકડીને જંગલ વિસ્તારમાં છોડી મૂક્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ કોબરા સાપની અંદર ન્યુરોટોક્સિક નામનું ઝેર હોય છે. આ સાપનો મુખ્ય ખોરાક ઉંદર હોય છે, તેમજ પક્ષીઓ, ખાસ કરીને મરઘીના બચ્ચા, ઈંડા, અન્ય સાપ તેનો મુખ્ય ખોરાક છે. આ સાપ વધારે પડતો મકાનોની અંદર, ઘાસ, માણસોના વસવાટ તેમજ ઈંટોના ઢગલામાં રહેવાનું પસંદ કરે છે. Bureau report, Gujarat fight news.